સ્વાગત છે આપનું ભવનાથ તળેટીમાંથી, ગરવા ગિરનારની ગોદમાં અને ભવનાથ મંદિરની સામેથી, અને એ પણ શિવરાત્રીનો મેળો લાઈવ. તો મોજ મસ્તી, મનોરંજન ને માહિતી એટલે Moje Gujarat. ઘેરે બેઠા જે મિત્રો મેળો જોવા માંગતા હોય, દર્શન કરવા માંગતા હોય, એ અમારી સંપૂર્ણ ટીમ, કોઈ પણ જાતના ઇન્સ્ટ્રુમેન્ટ વગરની અમારી ટીમ બે માઇક અને એક ઠોઠિયા જેવો મોબાઈલ લઈને નીકળી ગઈ છે ભોળાનાથના દર્શન કરવા શિવરાત્રીના મેળે. મારી સાથે છે મિસ્ટર દીપક પાઠક. દીપકભાઈ, કેમ છો? મજામાં?
ખૂબ મજામાં.
માઇક તમારું ઊંધું છે, એને આમ કરો એટલે તમારો વોઇસ બરાબર લોકો સુધી પૂગે. આજે આ છે ને ડબલું ઉપર રાખવાનું, બરાબર. તો સાથે છે જેનીએ આ શિવરાત્રીનો મેળો આખા ગુજરાતને છેલ્લા 3 દિવસ ત્યાં લાઈવ બતાવ્યો એવા યોગી ગોસ્વામી.
જય ગિરનારી બધાને, હર હર મહાદેવ, હર હર મહાદેવ.
તો પાછળ અત્યારે હાલ દર્શન કરી લો તમે ભવનાથ મહાદેવના આ મંદિર, અત્યારે દર્શન કરી લો અને થોડી જ વારમાં આખો મેળો બતાવીશ તમને. તો લાખોની સંખ્યામાં શિવ ભક્તો જૂનાગઢ ભવનાથ તળેટી મુકામે પહોંચી ચૂક્યા છે અને જબરજસ્ત મજા મજા છે ભાઈ મેળામાં, કારણ કે ભોલે બાબાનો તહેવાર હોય ને તો એનો આનંદ કંઈક અલગ જ હોય છે. આ ભવનાથનું મંદિર પાછળ દેખાય છે, પંચદશ નામ જૂના અખાડા અને શિવલિંગ ને એની માથે જે રોશની છે ને ભાઈ, મેળાને ચાર ચાંદ લગાડી દે છે હો. અને આ પોલીસની ગાડી છે ભાઈ, આગા પાછા થાય તો તાત્કાલિક પકડી જાય, કારણ કે સેવા, સુરક્ષા અને સલામતી એટલે ગુજરાત પોલીસ. અને આ શિવ ભક્તોની મેદની છે ભવનાથ મહાદેવ મંદિરની સામે. તો આવો અદ્ભુત છે શિવરાત્રીનો મેળો. આજે તારીખ છે 7, એટલે કે કાલે લાસ્ટ દિવસ, કાલે રવેડી નીકળવાની છે. આ પાછળ આપ જોઈ શકો છો એ રવેડી માર્ગ છે, બરાબર ભવનાથ મંદિરની સામેથી રવેડી નીકળશે. તો મળીએ કાલે લાઈવ રવેડીમાં. અત્યારે સમય 12:30 વાગ્યાનો થયો અને અમારે બાપુને મળવાનો ટાઈમ થયો, કારણ કે અહીંયા અત્યારે ઘણા બાપુ ભાઈબંધ થઈ ગયા અને આપણો વિચાર એવો છે કે હવે ઘેરે જાવું કે નહીં વિચાર લઈએ, પણ કાલ સુધી તમને અપડેટ આપતો રહે. તો મળીએ કાલે એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો, ગુડ નાઇટ, જય માતાજી, બાય બાય, ટાટા, જય ભોલે બાબા. હાલો હવે.